ભરૂચ તાલુકાના વરેડિયા ગામ નજીક નેશનલ હાઈવે પર ગાયના ધણ પર ટ્રેલર ફરી વળતા સાત ગાયના સ્થળ પર મોત થયા હતા, જ્યારે સાત અન્ય ગાયના પગ તૂટી જતા તેમને વડોદરાની પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવી છે. અકસ્માતની ઘટના બાદ પશુપાલક પરિવારના માથે આભ તૂટી પડ્યું છે. ઘટના બાદ ફરાર થઈ ગયેલા ટ્રેલરના ચાલકને હાલ પોલીસે ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. રાજ્યમાં ગૌચરની જગ્યાઓ પર બાંધકામો થઈ રહ્યા હોવાથી પશુઓને ચરવા માટે જગ્યા રહી નથી. આવા સંજોગોમાં સૌરાષ્ટ્રના કેટલાક પશુપાલકોએ વરેડિયા ગામ પાસે જગ્યા ભાડે રાખી તેમાં ગાયોને ચરાવતા હોય છે. આ માલધારી પરિવારો વડેડિયાના ગામની સીમમાં ઝૂંપડાઓ બાંધીને વસવાટ કરે છે. આ પરિવારો સવારના સમયે ગાયોને ચરાવવા લઈ જાય છે અને સાંજે વસાહતમાં પરત ફરે છે. ગતરોજ સાંજના સમયે માલધારીઓ ગાયોને ચરાવીને વસાહત તરફ પાછા ફરી રહ્યા હતા. વડોદરા તરફ જતી લેનમાં ગાયોનો ગણ ભરૂચ તરફ આવી રહ્યું હતું. તે સમયે છેલ્લી લેનમાં ચાલતા એક ટ્રેલરના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બેકાબુ બનેલું ટ્રેલર ગાયો પર ફરી વળ્યું હતું. ટ્રેલરની ટક્કર વાગતા સાત ગાયના સ્થળ પર જ મોત થયા હતા, જ્યારે સાત જેટલી ગાયોના પગ તૂટી ગયા હતા. આસપાસથી લોકો દોડી આવતા ટ્રક ડ્રાઈવર ટ્રેલર મૂકી ભાગી ગયો હતો. હાઈવે પર દર્દથી કણસતી ગાયોને જોઈ સૌના હૃદય દ્રવી ગયા હતા. સાત જેટલી ગાયના પગ તૂટી ગયા હોવાથી તે ચાલી શકે તેવી સ્થિતિમાં ન હતી. તેમને વધુ સારવાર માટે વડોદરાની પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવી છે. ઘટનાના પગલે માલધારી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. વરેડિયા પાસે બેફામ દોડતા ટ્રેલરે પશુપાલકની સાત ગાયના મોત નીપજ્યા છે, જ્યારે સાત જેટલી ગાયને ગંભીર ઈજા પહોંચી છે. પશુપાલકને ચાર લાખથી વધારેનું નુકસાન થયું છે. સરકાર અથવા ટ્રકનો માલિક વળતર ચૂકવે તેવી એમની માંગણી છે. જો વળતર નહીં મળે તો માલધારી સમાજ ભેગો થઈને આંદોલન કરવા પણ તૈયાર છે.